જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આપણે સર્વાંગી શિક્ષણ શ્રીમદ્ ભગવદ્ ગીતા જીવન મૂલ્યોનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં આજે આપણે પ્રકરણ નંબર બે અંતિમ દીક્ષા નો વાર્તાનો અભ્યાસ કરીશું. તમારે વાર્તા સાંભળવી છે ને? તો સરસ મજાની વાર્તા અહીં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા ના છઠ્ઠો અધ્યાય આત્મસંયમ, એમાંથી પાંત્રીસમો શ્લોક અહીં લેવામાં આવ્યો છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા જેના દરેક અધ્યાયના અલગ અલગ નામ છે, એમાંનો આ છઠ્ઠો અધ્યાય પાંત્રીસ શ્લોક અહીં લેવામાં આવ્યો છે. ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો માનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અહીં તમે જોઈ શકો છો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો છઠ્ઠા અધ્યાયનો પાંત્રીસમો શ્લોક. અહીં સંયમની વાત કરી છે. આપણે કંઈ પણ પ્રાપ્ત કરવું હોય તો સંયમની જરૂર છે. જે બાળકોમાં સંયમ હોય છે, જે બાળકો પોતાની ઇન્દ્રિયોને વશ કરી શકે છે, એ બાળકો છે એ જીવનની અંદર જે મેળવવું તે પ્રાપ્ત કરી શકે છે. અને બીજું કે અભ્યાસથી બધું થઈ શકે છે. કોઈ પણ માણસ સતત મહાવરો કરે, સતત અભ્યાસ કરે તો એ જે પ્રાપ્ત કરવું હોય તે પ્રાપ્ત કરી શકે છે. અહીં કહ્યું છે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે, જે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે અને જે પ્રભુ પરાયણ છે તેની બુદ્ધિ પણ સ્થિર છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના ઘણા શ્લોકમાં ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની વાત કરવામાં આવી છે. અહીં જે વાર્તા કહેવામાં આવી છે એ વાર્તાની અંદર એક ઉપમન્યુ નામના શિષ્યની વાત કરવામાં આવી છે, જેને ભૂખ પર સંયમ નહોતો. કંઈ પણ થાય ભૂખ લાગે એને ભૂખ્યો રહેવાતું નહોતું. ઘણા બાળકો તમારી જેવા છે એમાંથી કે ભૂખ લાગે ને એટલે એકદમ પાગલ બની જાય, ખાવા માટે તૈયાર થઈ જાય, સંયમ નહોતો. એટલે તેને અંતિમ દીક્ષા આપવામાં નહોતા આપતા. વ્યક્તિ પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ પોતાની ઇન્દ્રિય પર કાબુ નહીં હોય તો એ જ્ઞાન પણ એને માટે ઉપયોગનું રહેતું નથી. અહીં ગુરુ જે કુશળતાથી ઉપમન્યુને સંયમનો પાઠ શીખવે છે તે રસપ્રદ છે. શિષ્યના ધૈર્યની સાથે ગુરુના ધૈર્યની પણ અહીં કસોટી થાય છે. તો સંયમ છે એ આપણે અહીંથી શીખવાનું છે. ઇન્દ્રિયો પર આપણે કાબુમાં રાખવાનું છે. ભગવદ્ ગીતામાં કહ્યું છે અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ દૂર નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. છઠ્ઠો અધ્યાય પાંત્રીસમો શ્લોક. હે મહાબાહુ, ભગવાન અર્જુનને મહાબાહુ નામથી બોલાવે છે. હે મહાબાહુ, મન સંચળ છે, તેને વશ કરવું મુશ્કેલ છે, એમાં સંશય નથી. પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય છે. તો મારી સાથે શ્લોકનું ગાન કરો. અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. ચાલો હવે આપણે વાર્તા સાંભળીએ. સવાર પડી, આશ્રમ જાગી ગયો. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડી. અહીં ગુરુનું નામ ધૌમ્ય ઋષિ છે, શિષ્યનું નામ ઉપમન્યુ છે. આપણે જોઈ શકીએ છીએ કે ગુરુનો આશ્રમ છે. કેટલાક શિષ્યો અહીં યજ્ઞ કરી રહ્યા છે અને અહીં ગુરુજી છે એ બાકીના શિષ્યોનો ઉપદેશ આપે છે. અહીં એક શિષ્ય છે ઉપમન્યુ, જે ગાય માતાને ઘાસ આપી રહ્યો છે. ઉપમન્યુ પર દ્રષ્ટિ પડી. ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા તારે જવાનું છે. આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ન કરતો. ઉપમન્યુ કહે છે, ભલે ગુરુજી. પણ હવે ઉપમન્યુને ચિંતા થાય છે કે ત્યાં વનમાં શું ખાય છે, કારણ કે એને ભૂખ્યો રહી શકતો નહોતો. વનમાં શું ખાય છે? ઉપમન્યુએ સ્નાન કરીને ભિક્ષા લાવીને જતા પહેલા નિરાતે જમી લીધું. વનમાં જવાનું, જંગલમાં જવાનું છે ગાયો ચરાવવા માટે, ત્યાં ખાવાનું ન મળે, આખો દિવસ રહેવાનું હોય છે. એટલે પહેલા એને ભિક્ષા લઈ આવ્યો, નિરાતે જમી લીધું અને પછી ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો. જો એ ઉપમન્યુ છે એ ગાયો ચરાવવા જાય છે, અહીં એમણે ભિક્ષા લે છે. ત્યાર પછી ઉપમન્યુ ગાયો ચરાવી સાંજે પાછો આવ્યો ને ગુરુ સામે હાથ જોડીને ઊભો રહ્યો. સાંજે પાછો આવ્યો, ગુરુજીને સામે આવી જોયું. ઉપમન્યુ જઈ આવ્યો, આજે તે ખાવાનું શું કર્યું? ગુરુજી બોલ્યા, આજે ખાવાનું શું કર્યું? ઉપમન્યુ, હું વહેલા પરવારીને ભિક્ષા માંગીને લાવીને જમીને જ ગયો હતો. વહેલા પરવારીને પોતાનું બધું કામ પૂરું કરી ભિક્ષા માંગી અને જમીને ગયો હતો. ઉપમન્યુ ગુરુને જણાવ્યા વગર જ ભિક્ષા ખાય છે, તે અપવિત્ર અન્ન ખાય છે. કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ગુરુજીએ એટલું કહ્યું. ઉપમન્યુ ગુરુને જણાવવું જોઈએ, તે જણાવ્યું નથી. જણાવ્યા વગર જે ભિક્ષા ખાય તે અપવિત્ર અન્ન છે. આટલું ખાલી કહ્યું અને બીજું કહ્યું કે આવતીકાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે.
ઉપમન્યુ સવારે ભિક્ષા લઈ આવ્યો અને ગુરુને ચરણે મૂકી. ગુરુએ તે બધી ભિક્ષા પોતાની પાસે રાખી લીધી. આજે ગુરુજીએ ઉપમન્યુને જે ભિક્ષા લેવો હતો એમાંથી ખાવાનું નહીં આપ્યું, કારણ કે એની જે ભૂખ પર સંયમ નહોતો એમનો પાઠ એમને ભણાવવાનો હતો. ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો અને ભિક્ષા લઈ આવ્યો. પછી નિરાંતે જમી ગાયો હાંકી અને વનમાં ઉપડ્યો. તો પેલી ભિક્ષા ગુરુજી લઈ લીધી એટલે એણે બીજી ભિક્ષા માંગી. અને જો ચિત્રની અંદર કે ઉપમન્યુ ફરી પાછો બીજા દિવસે ગાયો ચરાવવા માટે જંગલમાં જાય છે. સાંજ પડે છે અને પાછો આવે છે એટલે ગુરુજી પાછા એને પૂછે છે. ઉપમન્યુ સાંજે આવી ગુરુ સામે ઉભો રહે છે. ઉપમન્યુ પૂછે છે, ગુરુજી વત્સ આવી ગયો, આજે ખાવાનું શું કર્યું? ગુરુજી આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને જમ્યું. ઉપમન્યુ ત્યાં ઠીક ન કર્યું. શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લવાય, કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ગુરુજી ખાટલે આટલું કહ્યું કે બીજી વાર ભિક્ષા ન લેવા જવાય અને હા, આવતીકાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુને ચરણે ધરી દીધી. કઈ ખાધા વગર તે ગાયો લઈને વનમાં ગયો. ભિક્ષા ગુરુજીને આપી દીધી, બીજી વાર લેવા ગયો નહીં. અને આજ એ કઈ ખાધા વગર જંગલમાં ગાયો ચરાવવા માટે વનમાં જાય છે. વનમાં ગયો. ગાઢ વનમાં ગાયો શીળી છાયામાં બેઠી. ગાઢ વન, વન ગાઢ હતું, કટાદાર હતું. ગાયો છાયામાં બેઠી. ઉપમન્યુ વૃક્ષ ઉપર ચડીને સૂતો છે. તે ઘડી ગીત ગાય છે તો વળી પક્ષીઓને બોલાવે છે, ઘડી વાંસળી વગાડે છે. જો અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો. પરંતુ પેલી ભૂખ તેને વારે વારે સામે આવે છે અને એમ કરતા જ સાંજ પડી. એને વારે વારે સામે આવે છે અને ભૂખ લાગે છે તો એમ થાય છે કે હવે શું ખાઈશ? સાંજ પડે છે, આ ભૂખ વેઠે શો લાભ? આ ગાયોનું દૂધ પી લઉં તો તેમાં કઈ ગુરુની આજ્ઞાનો ભંગ નથી. આજે ભિક્ષા માંગી નહોતી, ભિક્ષા માંગી હતી પરંતુ ખાધી નહોતી. તો ગાયોનું દૂધ પીવાનો વિચાર કરે છે. વૃક્ષ પરથી નીચે ઉતરે છે અને ગાયોનું દૂધ પી અને ભૂખને શમાવે છે. જો ઉપમન્યુ ગાયોનું દૂધ પી રહ્યો છે. હવે સાંજ પડશે, ફરી પાછો ઉપમન્યુ ગુરુ પાસે આવે છે. ગુરુજી પૂછે છે, વત્સ આજે શાનાથી પેટ ભર્યું? ગાયોના દૂધથી. ઉપમન્યુ, એ દૂધ તો વાછરડા માટે તથા યજ્ઞના હોમ માટે હોય છે. કાલે પણ ગાયો સાથે તારે જ જવાનું છે. પછી આ દિવસે પણ ઉપમન્યુને જ જવાનું કહે છે. આટલી ટકોર કરે છે કે દૂધ છે એ આપણે નથી પીવાનું, એ વાછરડા માટે અને યજ્ઞના હોમ માટે છે. સવારે ગાયો આગળ અને ઉપમન્યુ પાછળ ચાલ્યા વનમાં.
કેટલા દિવસ છે આ? ચોથો દિવસ છેલ્લા વનમાં. ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે. આજે કંઈ જ ખાવું નથી. એક દિવસ ન ખાય તો શું ફેર પડે? આવું એમણે ગાય ચરાવવા જતો હતો ત્યારે મનમાં વિચાર્યું. જુઓ, આગળ ગાયો છે, પાછું ઉપમન્યુ વનમાં જઈ રહ્યું છે. પરંતુ ગાયોને ઘાસ ચરતી જોઈ અને તેની ભૂખ જાગી. તેણે એક વાછરડાને તેની માને ધાવતા જોયું. એટલે વાછરડું ગાયનું દૂધ પી રહ્યું હતું. વાછરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. આઠ દસ વાછરડાના મોંએ વળતા ફીણથી તેણે પોતાની ભૂખ સમાવી. ગુરુજી ના પાડી હતી કે આપણે દૂધ નથી પીવાનું, વાછરડા માટે છે. તો વાછરડાના મોઢા પર જે ફીણ હોય છે, એવી આઠ દસ વાછરડાના જે ફીણ હતા એ ફીણ છે એ ચાખી અને ખાય અને ઉપમન્યુ પોતાની ભૂખ સમાવે છે. સાંજ પડી, ઉપમન્યુ ચોથા દિવસે પાછો આવે છે. ગુરુજી એમને પૂછે છે, ઉપમન્યુ સાંજે ગાયો લઈને આશ્રમે આવ્યો. આજે તો દૂધ નથી પીધું ને? ના, દૂધ નથી પીધું, માત્ર ધાવતા વાછરડાના મોંએ વળતા ફીણ ખાધા છે. ઉપમન્યુ, એ પણ આપણાથી ન લેવાય. સત્વ તો બધું તેમાં જ હોય છે. કાલે પણ તું જ ગાયો સાથે જજે. સત્વ એટલે કે ગાયના દૂધ છે, દૂધની અંદર જે મુખ્ય પોષક તત્વો છે એ પોષક તત્વો તો ફીણમાં હોય છે, એ ફીણ પણ આપણે ન લેવાય, આવું ગુરુજી કહે છે. અને એમ કહે છે કે પછીના દિવસે પણ ગાયો ચરાવવા ઉપમન્યુએ જવાનું છે. વનમાં પાંચમો દિવસ. ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સુવે અને ઘડીક મંત્ર બોલે. જુઓ, એ મંત્ર બોલતો હોય એવું આપણને દેખાય છે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો છે. આજે એણે કંઈ પણ નહીં ખાધું. આજે મેં ભૂખ પર વિજય મેળવ્યો અને ખુશ થઈ જાય છે કે આજે ભૂખ પર મેં વિજય મેળવ્યો છે. જો ગાયો છે પણ આશ્રમ તરફ વળી રહી છે. બરાબર તે સમયે આંકડાના પાન દેખાયા અને ફરી મન ડગ્યું. આખો દિવસ ભૂખે બેઠા બાદ તેનાથી ન રહેવાયું. આંકડાના પાન જો તમે જોઈ શકો છો, આંકડાના પાનની અંદર શેર હોય છે. ઘણા બાળકો દૂધ બોલે છે, શેર હોય છે. તેણે આંકડાના પાન ખાઈ પોતાની ભૂખ શમાવવાનો પ્રયાસ કર્યો. આંકડાના પાન પાન ખાવાના કારણે થોડી વાર પછી ઉપમન્યુની આંખો સામે અચાનક અંધકાર છવાઈ ગયો. એને ચક્કર આવવા લાગી, દેખાવાનું બંધ થઈ ગયું. ગાયોના ખરીવાના અવાજની દિશામાં તેણે ચાલવા માંડ્યું. હવે આંખે દેખાતું નહોતું, પરંતુ ગાયોના પગ, પગમાં જે નખ હોય એને ખરી કહેવાય. તો ગાયોના જે ખરી છે એ ખરીના અવાજથી ગાયોની પાછળ પાછળ એ ચાલવા લાગ્યો. જો અહીં એને કંઈ દેખાતું નથી, એ ચાલવા લાગ્યો એની પાછળ પાછળ. આમ તેમ ભટકતો એક મોટા ભાડિયા કૂવામાં જઈને પડ્યો. જો આંખે દેખાતું નહોતું, ભાડિયો કૂવો એટલે કે મોટો વિશાળ કૂવો હતો, બહુ ઊંડો નહોતો. એવા કૂવામાં આ ઉપમન્યુ છે પડી જાય, કારણ કે આંકડાના પાન ખાવાથી એને આંખે અંધકાર આવી ગયો હતો.
આશ્રમમાં હોમ વેળા થઈ, યજ્ઞ કરવાનો સમય થઈ ગયો, સાંજ પડી ગઈ, ઉપમન્યુ ન આવ્યો. તે ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈ અને ઉપમન્યુને શોધવા નીકળ્યા. ગુરુજીને ચિંતા થઈ કે ઉપમન્યુ ક્યાં હશે? ઉપમન્યુને શોધવા નીકળ્યા અને જંગલની અંદર મોટેથી બૂમ પાડતા હતા, ઉપમન્યુ બેટા ઉપમન્યુ, ગુરુજી ગુરુજી હું તો અહીં છું ભાડિયા કુવામાં. આ ઉપમન્યુ બોલ્યો. ગુરુને શિષ્યો કુવા પાસે આવ્યા. ઉપમન્યુ, તું કેમ કરતા અંદર પડ્યો? મારા વાકે ગુરુજી હું અંધ થયો છું. અરે રે, અંધ કેવી રીતે? ગુરુજી બોલ્યા, અંધ કેવી રીતે થયો તું? હું મારી ભૂખ પર કાબુ ન મેળવી શક્યો. ઉપમન્યુ જે બન્યું હતું તે કહ્યું, ગુરુની ક્ષમા માંગી. વત્સ, મુંજાઈશ નહીં, તું દેવોના વૈદ્ય અશ્વિની કુમારનું સ્મરણ કર, એ તારી આંખો સાજી કરશે. દેવોના વૈદ્ય, દેવોના ડોક્ટર, જેમ આપણે ડોક્ટર છે ને એમ ભગવાને ડોક્ટર હોય એટલે કે વૈદ્ય. કોણ છે? અશ્વિની કુમાર. ઉપમન્યુને કહ્યું, તું અશ્વિની કુમારનું સ્મરણ કર, એ તારી આંખો સાજી કરશે. ઉપમન્યુએ અશ્વિની કુમારનું સ્મરણ કર્યું. કુમારો તરત જ ઉપસ્થિત થયા. તેણે આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતા કહ્યું. દેવોના વૈદ્ય અશ્વિની કુમાર ત્યાં પ્રગટ થયા. જો અહીં અશ્વિની કુમાર છે, એમણે શું કર્યું? તો કે એમણે ઔષધિ આપ્યું અને કહ્યું, આ ઔષધિ લેવાથી તું દેખતો થઈ જઈશ. જો કુવામાં તે દેવોના વૈદ્ય અશ્વિની કુમાર છે, કુવાની બહાર ગુરુ અને બીજા શિષ્યો ઊભા છે. જોઈ શકાય તો ઠીક, ન તો કઈ નહીં, ગુરુની આજ્ઞા વગર કઈ કઈ જ નહીં મૂકું. કોણ કહે છે? ઉપમન્યુ. જુઓ તો ઉપમન્યુ છે એ હવે જોઈ શકાય તો ઠીક છે, પેલું હવે ગુરુ કહેશે તો જ તે હું ઔષધ છે એ પણ લઈશ. હવે એને જ્ઞાન થયું, પેલા કંઈ પણ ખાયા કરતો હતો, હવે ઔષધ પણ નહીં ખાઉં. ગુરુ ધોમે તરત આજ્ઞા આપી ને ઉપમન્યુને ઔષધિ લીધી, એટલે કે એમણે ખાધી. થોડી વારમાં તેને બધું દેખાવા લાગ્યું. જુઓ અહીં પ્રેમથી ધૌમ્ય ઋષિ છે એ ઉપમન્યુના માથા પર હાથ રાખી અને એને વહાલ કરે છે, એને પૂછે છે. ઉપમન્યુ કુવામાંથી બહાર આવ્યો, ગુરુ શિષ્યને ભેટ્યો. ગુરુએ ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તને અંતિમ દીક્ષા મળી. અને ઉપમન્યુ દીક્ષિત થયો. ક્યારે દીક્ષા મળી? એમણે કહ્યું કે ગુરુની આજ્ઞા વગર હું કંઈ પણ મોંમાં નહીં મૂકું. પોતે અંધ થયો હતો, આટલી વિકટ સ્થિતિ હતી, છતાં પણ એમણે સંયમ રાખવાનું નક્કી કર્યું અને પછી ગુરુના કહેવાથી ઔષધિ લે છે અને ઉપમન્યુ છે એ ની આંખો સાજી થાય છે, ત્યારે એને દીક્ષા આપવામાં આવે છે. તો શ્લોક હતો, અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. મન સંચળ છે, વશ કરવું ખૂબ મુશ્કેલ છે, એમાં શંકા નથી, પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે, વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય. બાલ મિત્રો, તમે પણ અત્યારે અભ્યાસ કરો છો, તમે ભણો છો, ત્યારે તમારે જ્યારે વાંચવા બેસો, જ્યારે ભણવા બેસો, ત્યારે ઇન્દ્રિય પર કાબુ રાખવાનો, સંયમ રાખવાનું. જો તમારા મનને તમે વશમાં રાખશો, અભ્યાસમાં ધ્યાન આપશો, તો ચોક્કસથી તમે ખૂબ સારું ભણી શકશો, બધું જ તમને યાદ રહેશે અને તમે બધું પાકું કરી શકશો. અહીં બીજો પણ એક શ્લોક આપ્યો છે, બીજા અધ્યાયનો એકસઠમો શ્લોક. તાની સર્વાણી સંયમ્ય યુક્ત આસિત મત્પરઃ વશેહિ યસેન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. સઘળી ઇન્દ્રિયોને વશ કરીને ચિત્તને સ્થિર કરી પ્રભુ પરાયણ થાય, કેમ કે જેની ઇન્દ્રિયો વશમાં હોય ને તેની બુદ્ધિ સ્થિર થાય. ઇન્દ્રિયો વશમાં હોય એની બુદ્ધિ સ્થિર થાય, એની યાદશક્તિ વધે છે, એ બધું જ પ્રાપ્ત કરી શકે છે. તો આ સાથે બીજું પ્રકરણ પૂરું કરીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના આવા અન્ય શ્લોકો છે એનો પણ અભ્યાસ કરજો, કંઠસ્થ કરજો, તમે શ્લોકો બોલજો, તમારા માતા પિતાને પણ બોલાવજો અને એનું દરરોજ ગાન કરજો. જય શ્રી કૃષ્ણ.